આ જીરું તો મારું બેટું એમ પાક્યું હું. ઓહો હઈ, જીરું એટલે આ તો પેઢી પેઢીની ભૂખું ભાંગવાની હું, પટારાના પટારા ભરાવાના ખજાનાના સાંજીઓના. હે, આમાં હારું જીરું, આમાં હુકારો આવી ગયો છે. એટલે આ પ્રધાને તો એક મીકીને એક દવા છાંટી. હું પ્રધાન ક્યાં ગયો? પ્રધાન, હાય પ્રધાન, પ્રધાન, હાય પ્રધાન, લા ક્યાં ગયો પ્રધાન? એમ નહીં આવે. હા, ઓ હઈ, છોકરી કેવી જાય?
એ રાજા, ક્યાં છે, ક્યાં છે છોકરી?
જો કેવું છોકરીનું નામ સાંભળ્યા ભેગું આવ્યો કે નહીં? હા, ક્યાં મરી ગયો તો તું? ક્યારનો બાંગુ નાખું?
અલા એ રાજા, અમને ખબર છે તમે રાજા છો એમ, પણ બાંગુ નાખો માં. હું પાણી વાળો તો નાકા ભેગા પોગી જતો, તે પાવડો લઈને આવ્યો ન ભલાતો. મહારાજા હુકમ કરો, મને હુકમ યાદ કરવામાં આવ્યો છે?
અરે પ્રધાનજી, મેં તમને આટલા આટલા પૈસા આપ્યા, આટલા આટલા પૈસા આપ્યા કે અમારા બાપ દાદાના વખતના ભંડારા ખાલી થઈ ગયા, તોય તમે આ જીરુમાં આમ હુકારો કેમ આવી ગયો છે મને જણાવજો.
અરે મહારાજા, આ ઝીરોમાં ઈ હુકારો છે ને એવો ખતરનાક છે ને, ઓલી તમારી પત્ની છે ને કેમ તમારું નથી ગાંઠતી, એમ આ હુકારો નથી ગાંઠતો. કેટલી કેટલી દવા નાખી છે તોય મારો બેટો હુકારો જાતો નથી.
અરે હું એમ નથી કેતો, હું તો તને એમ કહું છું કે એક પાળિયામાં હુકારો નથી ને એક પાળિયામાં હુકારો કેમ?
<laughs> અરે રાજાજી, એમાં એવું હતું, એક દાવડામાં દવા નાખી ને એક દાવડામાં નથી નાખી.
ખામોશ! તારો એટલો દુસ્સાહસ કે તે મારામાં ચોરી કરી.
હવે હા હતા થાવ, હા હતા થાવ, આમ તલવાર કાઢી નો લે ગઈ ગા. મારી પાસે માવા ખાવાના પૈસા નહોતા ને એટલે મેં ચોરી કરી. પણ રાજાજી,
હું માવાની દીકરી થા, જો તારી જેવા પ્રધાન અમારા બાપ દાદા વખતમાં હોત ને તો અમારા દાંતરી લઈને પારવા જવાનો વારો આવે. હવે છે ને સરખી દવા નાખી દેજે, જા મારું નામ દેજે, આગળથી દવા લઈ આવજે.
અરે રાજાજી, તમારું નામ સાંભળતા જ તે એકલા વાળા એમ કહે છે કે નથી દેવી દવા, જા હાલ તો પણ વાહો બતાય એમ કહે છે. તમારા રાજાજી તો પૈસા જ નથી આપતા એવું કહે છે મને.
એની એટલી દુસ્સાહસ, એવો કોણ કાળ મુખો છે જે મારા નામથી તને એગરામાં દવા નથી આપતું? નામ બતાય.
ઈ ઓલો ભીખો છે ની એકલા વાળો, ઈ એમ કહે છે કા પૈસા જમા કર, નકર તારા રાજાને જમા કર એમ.
એવું કે છે એમ? કેટલું બાકી છે આપણું?
અરે રાજાજી રાવા જો ને, નહીં ભેગું થાય, નહીં ભરી શકો તમે.
અરે કેમ ભેગું નહીં થાય? ભલે મારો એક પટારો ખાલી કરવો પડે પણ એનું સુકતું કરી દે. તું ખાલી બોલ કેટલું થયું એમ બિલ?
તમારી પાસે જેટલા પટારા છે ને એ ખાલા કરી દેવો ને તોય મેળ નહીં આવે.
એમ કેમ એમ કેમ કેટલું બિલ કેટલું છે?
અરે રાજાજી દસ બાર લાખ તો ખાલી દવાના છે, અને બીજા કહું તમને પચીસ લાખ તો મેં મારા લીધેલા છે ઉધારમાંથી. મેં તો એમ કીધું તું મારા રાજા આપ્યું દે એમ.
અરે આટલું બધું ઉધાર
તે કરે જ તેને રાજાજી. વી વી એકવી એકવી વરાના વેણા વ્યાજ ગયા. કોઈ એમ કીધું આલ્યો પ્રધાનજી દસ રૂપિયા માવા ખાવા લઈ જાઓ એમ, કોઈ પગારે કર્યો છે
એવું છે? અરે પ્રધાનજી જાઓ તમે અને અગ્રાવાળાને જઈને કહેજો કે તમારા રાજા છે ને ટૂંક જ સમયમાં તમારું બધું લેણું ચૂકતે કરી જાહે.
એમ. સારું હાલો ને જઈને કહું એને, બીજું હું. મારા એક વાત કહું, ખોટું ન લાગે તો. હવે તમે આટલા આટલા ભરવાના છો જ તે, ખોટું ન લાગે એક વાત કહું, ખાલી એક લાખ રૂપિયા હું એની પાસેથી લઈ લઉં, તમે દઈ દેજો ને. મારે માવાના માવાનું નામું છે, દેવું પડે એમ છે.
પથ્થર ફાડવામાં આવા ખાશો? તમારા બાપ દાદા દાદા ઓલા દારૂ દેશી પી પીને મરી ગયા, તમારા માવા ગામમાં છે એમ કે છે હાલતા હતા. પ્રતિનો પરિણામ સોનો મનો કીધું ને હાલવા માંડ.
જાવ છું મહારાજા, પણ મારે તલવાર હું કામ કાઢો છો? એક આટલી એવી વાત હોય તો મારે તલવાર ખાઈ ગયો છું, એમ મજા જ ન આવે ને. જાવ છું.
હાલે લે, મેં તો પ્રધાન આગળ પાંચ મોરશીની ઠેલી મંગાવી હતી, એક જ કેમ? આ લુખેશ રાજાની નગરીમાં સોરી કદાપી નહીં થવા દઉં હું. મારા બાપ દાદા લડાકુ હતા એટલે હું પણ લડાકુ છું. અરે પ્રધાન ક્યાં ગયો ખવરિયો? આય બા,
અલા રાજા તો લોહી પીધું છે. અલા હું બાંગુ નાખો છો વારા ઘડીએ, વાત વાતમાં બાંગુ જ નાખો છો, શાંતિથી વાત નથી કરતા આવડતું.
તું થાણેથી વાત કોને સામે કરે છે? હે હું વિચાર છે મારા બાપ દાદાએ મેક્યું છે, અમે લડવાનું મેક્યું છે, બાકી ભૂલી નથી ગયા હો. હજી વાત જો વટ ઉપર જાય ને હજી આખી પોરવી દઈ હો.
અ ક્ષમા મહારાજ, ક્ષમા ક્ષમા. બોલો મને હું યાદ કરવામાં આવ્યો છે?
હા એમ માપ મારે છે, નકર મજા નહીં આવે. અને આ મેં તારી વાંહે કેટલી મંગાવી હતી? પાંચ ઠેલી મંગાવી હતી મોરશિયાની, એક જ ઠેલી કેમ?
તમે મને એક વાત કહો, આપણે ઓલા વરે આપણે જીરું કર્યું હતું અને ત્યારે આપણને ક્યાંય એટલે ક્યાંય ખાતર નહોતું મળતું, તો એ આપણે ખબર નાથુ કાકા નાથી ઉરિયાની થેલી પાંચ લાવ્યા હતા બાકીમાં. ઈ ઈ કોણ મારો બાપ દે હે? હે ઈ ઈ એના લીધે મને અત્યારે એક જ થેલી આપી, એના લીધે મારે અડધું જ જીરું પીધું. હે
હા પણ હા તો રે હા તો એટલો બધો હું દાણીથી બોલે છે, મોઢામાં લાડ્યું પડે છે.
લાવ્યું તો પડે જ ત્યારે. તમને એમ કે બિલ દેવાનું તા તમે એમ કહી દો પછી દઈ દેવું. તમારા કારણે ના રાજ્યમાં અમારા કાસલા પકડે, અમારા કાસલા. અમારા પ્રધાનને ક્યાંય મોઢું બતાવો તમે રવા જ નથી દીધું.
એવું છે એમ? સારું હાલ ને, કાલ સવારમાં બિલ ભરી ગઈ એવી તો એમ.
સારું હે, તમે કાલ બિલ ભરવા આવશો એમ તો રાજા જી મને એક લાખ રૂપિયા ઉપર આપજો.
અરે આ તું કૂતરો ને કૂતરો જ રહ્યો. આયા માંડ માંડ પૈસા ન કરું તો તમે તમારા લાખ રૂપિયા જોતા છે. આ એમની તને પ્રધાન બનાવ્યો કોને? મેં તો બનાવ્યો નથી. ખહુરિયા જેવા
અરે મહારાજા, આટલા બધા ભડકો શું કામ? નથી જોતવા તમારા પૈસા, નથી જોતવા એટલે નથી જોતવા.
આપો રોમા હું લે તો પાંચ હજાર નું કરી દે હાલ લે.
હું પાંચ હજાર? એટલે પાંચ હજાર મારો પાંચ હજારમાં મારે છે ને દોઢ લાખ તો નામું છે માવાનું અને દેશી દારૂનું બેયનું. હું માવાનું દઈ કે દેશી દારૂનું દઈ, એટલામાં કાંઈ ન થાય. કમસે કમ તો પચીસ તો આપો.
દારૂ? અને તું તું કે જી દારૂ પીવા માંડ્યો?
ઈ તો રાજાજી જેને ઘા વાગ્યા હોય ને એને ખબર પડે કે દારૂ પીવાય કે ન પીવાય એમ. મારી જિંદગી તમે નહીં સમજી શકો, રાવા દો.
મારે તો મરી જાતો પી પી, મારે કેટલા ટકા? હું બીજો પ્રધાન લઈ આવી. સારું હાલ આ ઘઉંમાં આટો મારતા આવી.
અ રાજાજી, બે પેક નું પીડ્યું તું, પીવું છે? મજા આવશે. લંડન થી મંગાવેલું છે, મજા આવશે. બે પેક છે પણ.
અરે પ્રધાનજી
રાજાજી, એટલે તમે નાની નાની વાતમાં તલવાર ખેવો એમ મજા ન આવે.
કાઢી જ લઈને તમે વાયતું દેવી કરો, નથી પીવો હોય. હાલ આમ થાનો મનો.
હું તમારથી યુદ્ધ થાય એના માટે દારૂ પીવો પડે, દારૂ પીવો પડે. દારૂ પીવો ને એટલે આમ જો યુદ્ધ કરવાની જ મજા કાંઈક અલગ આવે.
હું બોલો?
કાંઈ નહીં રાજાજી, એમ કહું છું આપણા ઘઉં સારા ક્યાં છે, વાણ પટારા ભરાશે એમ.
વાહ પ્રધાન, તે ઘઉં તો એમ પકવાડ્યા હો. એક કામ કર, મારો એક સારો વિડીયો ઉતાર, રીલ ઉતારવી, રીલ આમ વચમાં ઊભો હો અને એવો ઉતાર.
ચાલુ હો
હા વાંધો નહીં.
રાજાજી, હું કહું તે તલવાર કાઢજો.
હા હા
એ કાઢો.
ક્યાં છે?
એટલે એ આને ખોટા ખોટા જ તે યુદ્ધના સપના આવતા હશે, નથી ઉતારી રેલ મહી ગઈ.
મને તો એમ કે યુદ્ધે જવાનું છે એમ. હારું હાલ, હવે આપણી બીજી શું માલા જ છે? ના આટો મારતા આજ આવ્યા જ છે તો હારો હાલ.
હું રાજાજી બીજું મોલા જ વાવ્યું, બીજું તો વાવ્યું છે ને, પણ આપણે કામ કરી ઘઉં સાંભળ હાલીને એટલે તમને અલગ જ ફિલિંગ આવશે. અને આપણે ઓલો જે લાલ લાલ અવડા અવડા વાવ્યા ને મરસા ના જાય. હાલો
આ હાય, લુખેશ રાજાની લુખેશ નગરીમાં આટલું બધું ખડ, આટલું બધું ભેળાઈ ગયું. અરે પ્રધાન જેટલું બધું ખડ. અમારો બેટો પ્રધાન ઘડી વારમાં ક્યાં ગાયબ થઈ ગયો? અરે પ્રધાનજી, પ્રધાન, હાય પ્રધાન, હાય પ્રધાન, મારો બેટો ક્યાં ગયો?
હજી મહારાજા બોલો મહારાજા, શું મારું કામ પડ્યું છે?
ઘડીક વારમાં ટલ્લી.
આ મહારાજા કાંઈ નહીં, એ તો ઓલી મારી પ્રેમિકા કાળી છે ને, એની યાદ આવતી ને તે થોડુંક પી લીધું, બીજું કાંઈ નહીં. બોલો મહારાજા, હું હુકમ છે? તમારો પ્રધાન તમારી આગળ હાજર છે. એ
તું પેલા હરખીનો ઉભો રે અને મને તું એમ કે તને આટલા આટલા દાડિયાના પૈસા આપ્યા, ખડની દવા લેવા હતું તને પૈસા આપ્યા, તોય મારી આ આ રાજ્યમાં ખડ કેમ છે?
માના હા મહારાજ, ખોટું નહીં બોલું, બધું પીવામાં જીવ.
અરે પ્રધાન, જો તું આવું ને આવું કરતો રહે ને તો મારું રાજ્ય અને મને પણ આવી રીતે ડુબાડી દઈશ. સાની માનીનો ખડ કાઢવા હાલવા માંડ.
સારું મહારાજ, બીજું હું તો ખડ કાઢવા મળું. ઉતરી ગયું એવું લાગે. લેને મહારાજાને કહું લાવી દે એકાદી ખોટી. મહારાજા
એલા પણ તે તો મને બીકાડી દીધો. શું છે?
આલ્પા આવો આલ્પા, ઉતાર આવ્યો છે ફૂલ, એ કોથળી લાવી ને તો તમારું બધું કામ થઈ જાય.
મારા રાજ્યમાં કોઈ પીવા વાળું હોવું જ ન જોઈએ. વેદીનો થઈ જા.
મહારાજા એમાં બાંગુ હું નાખો છો? લાવી ગયો ને બોલી, ખાલી એક જ પોટલી આમ જો આ બધું કામ થઈ જાય તમારું.
અરે નથી લાવવું કીધું ને, વેતો પડ.
પણ માંગુ હું નાખો છો એમાં? હું જાઉં છું, આ પાવડો લેતો જાઉં છું, જાઉં છું.
ઓય મહારાજ, એક લાવી ગયો ને, આમ શું કરો છો હવે?
કીધું ને.